kheda જિલ્લાના કઠલાલ તાલુકાના પરાલ ગામમાં લીલા લસણની પ્રાકૃતિક ખેતીનો અનોખો પ્રયોગ સફળ રહ્યો. સેન્દ્રીય ખાતર છોડીને ગાય આધારિત પ્રાકૃતિક ખેતી અપનાવનાર ખેડૂત ડાભી ડાયાભાઈ જમીનની ફળદ્રુપતા વધારી, પાકમાં અળસિયા અને બેક્ટેરિયાની વૃદ્ધિથી ઉતારો 3 ગણો વધાર્યો છે. શિયાળાના રાજા ગણાતા લીલા લસણના પાકમાંથી એક વીઘે 50 મણ વાવણી કરીને 150 મણનો ઉતારો મેળવી ખેડૂત 3 લાખ રૂપિયાની કમાણી કરી રહ્યા છે. આ પાક અમદાવાદ, આણંદ, નડિયાદ, કઠલાલ, કપડવંજ અને સુરત સુધી સારા ભાવે વેચાઈ રહ્યો છે. ત્યારે ડાભી ડાયાભાઈને વડાપ્રધાન નરેન્દ્ર મોદી, પૂર્વ સીએમ આનંદીબેન પટેલ, રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને પૂર્વ સીએમ વિજય રૂપાણી સહિત અનેક આગેવાનો દ્વારા એવોર્ડ અને સન્માનપત્ર એનાયત થયા છે. 70 વર્ષની ઉંમરે પણ યુવાન જેવી તાકાતથી તેઓ ગામે ગામ જઈ પ્રાકૃતિક ખેતીનું શિક્ષણ આપી રહ્યા છે, જેમાં મહિલાઓ પણ જોડાઈ રહી છે.
ખેડૂતનો છે અને ખેડૂતમાં પ્રાકૃતિક ખેતી 2016થી કરું છું, ગાય આધારિત ખેતી કરું છું. બીજું કે જે લસણની ખેતીનો વિષય છે એની અંદર મને તાલુકા કક્ષાએ એવોર્ડ મળેલો છે, જિલ્લા કક્ષાનો એવોર્ડ મળેલો છે અને રાજ્ય પુરસ્કાર, સરદાર પુરસ્કાર પણ એવોર્ડ મળેલો છે.
લસણની ખેતી કેવી રીતે સ્ટાર્ટિંગમાં કરો છો અને તેમાં શું કમાવો છો અને કેવી રીતે વેચાણ કરો છો, શું કહેશો?
લસણની ખેતીમાં અમે પહેલી જમીન તૈયાર કરીએ છીએ, પછી એને જે ડીએપી વાપરતા પહેલા એ ડીએપી હવે નથી વાપરતા અને ગાયનું ઘન જીવામૃત અમે વાપરીએ તો ગાયનું ઘન જીવામૃત ખેડમાં પૂંકી દઈએ છીએ અને પૂંક્યા પછી લસણનો એનો પારીઓ બાંધી અને પછી એના બિયારણ વાવવાનું અમે ચાલુ કરીએ છીએ અને એ બિયારણ વાયા પછી તરત પિયત આપી દેતા હોઈએ છીએ. પિયત આપ્યા પછી 2 થી 3 દિવસ થાય એટલે અમે એની અંદર કોઈ પેસ્ટિસાઇડની દવા નથી વાપરતા ઘાસ માટે. તો અમે જ્યારે જમીન થોડી ભરભરી થાય ત્યારે અમે હાથ વડે એને રોપડી કાઢી નાખીએ એટલે 3 દિવસમાં લસણ ઉપર નહીં આવે અને ઘાસ બધો ઉગાવો ઉપર આવતો હોય છે. તો ત્યારે એ રોપડી કાઢવાથી, હાથ રોપડી, બળદવાળી નહીં, તો હાથ રોપડી ખેંચી નાખવાથી ઘાસનો બધું ખતમ થઈ જતું હોય અને થોડું ઘણું કંઈ ખાડામાં રહી ગયું તો બીજા દિવસે પણ બપોરે અમે એને કાઢી નાખીએ એટલે ઘાસ બધું ખતમ થાય, એટલે ઘાસનું નીંદણની કોઈ માથાકૂટ એમાં રહેતી નથી.